નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે ધોરણ અગિયાર સંસ્કૃત વિષયમાં ચૌદમું ગદ્ય ચતસ્ત્રો વિદ્યા અર્થાત ચાર વિદ્યાઓ, આ ગદ્યનો અભ્યાસ કરીશું. મિત્રો, ગદ્યનો અભ્યાસ કરીએ તે પહેલાં ગદ્ય વિશે થોડી પૂર્વ ભૂમિકા જોઈએ તો સંસ્કૃત સાહિત્યની અંદર જે ઘણા બધા સાહિત્યો છે એ સાહિત્યને જોઈએ તો જે ધર્મનીતિની વિચારણા કરનાર જે ગ્રંથો છે અથવા શાસ્ત્રો છે તેને ધર્મશાસ્ત્રની અંતર્ગત મૂકવામાં આવે છે. જ્યારે રાજનીતિની વિચારણા કરનારા જે શાસ્ત્રો છે તેને અર્થશાસ્ત્રની અંતર્ગત મૂકવામાં આવે છે. આ પ્રકારના જે શાસ્ત્રો છે, આ શાસ્ત્રોમાં એટલે કે અર્થશાસ્ત્રમાં સૌથી વધારે પ્રસિદ્ધ આચાર્ય ચાણક્ય દ્વારા રચિત કૌટિલ્ય અર્થશાસ્ત્ર છે. લગભગ ઈસવીસન પૂર્વે ત્રણસો વર્ષ પહેલાં રચાયેલા રાજનીતિના આ શાસ્ત્રે અથવા આ શાસ્ત્ર અથવા આ ગ્રંથ પોતાની અનેક વિશેષતાઓના કારણે અર્થશાસ્ત્રના પર્યાયનું રૂપ લઈ લીધું છે. અત્યારે અર્થશાસ્ત્ર એમ કહીએ તો તરત જ આચાર્ય કૌટિલ્યનું અર્થશાસ્ત્ર એમ સમજાય છે. મિત્રો, પ્રસ્તુત પાઠ જે છે તે આચાર્ય કૌટિલ્ય રચિત અર્થશાસ્ત્રના પ્રથમ અધિકરણમાંથી લેવામાં આવ્યો છે. મિત્રો, આ ગ્રંથ એટલે કે આચાર્ય કૌટિલ્યનું જે અર્થશાસ્ત્ર છે, આ ગ્રંથની શૈલી વિશિષ્ટ છે. આમાં અમુક બાબતની ચર્ચામાં પ્રથમ તો જે પૂર્વે આચાર્યો થઈ ગયા છે તે તે એટલે કે તેમના મતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને અંતમાં આચાર્ય કૌટિલ્ય પોતાનો મત રજૂ કરે છે. પ્રસ્તુત ગદ્યાંશમાં વિદ્યાઓની વિચારણા કરવામાં આવી છે, પરંતુ વિદ્યા વિદ્યાઓની વિચારણા કરવાના પ્રસંગે પ્રથમ તો માનવ, બ્રાહસ્પત્ય અને ઔશનસ એ ત્રણ મતોને રજૂ કરીને પછી કૌટિલ્ય પોતાનો મત રજૂ કરે છે. આ રીતે આ ગ્રંથમાં કૌટિલ્યની પૂર્વેના રાજનીતિશાસ્ત્રના જે નિષ્ણાતો છે તેમનો મત પણ સુરક્ષિત રાખી શક્યા છે. રાજા પોતાની નૈસર્ગિક પ્રતિભાથી રાજકાર્યમાં સફળ થતો હોય છે, પણ જો તેને વધારે પ્રમાણમાં અને કાયમી ધોરણે સફળ થવું હોય તો તેને વિદ્યાનો આશ્રય લેવો જોઈએ. આ વિદ્યાઓ કઈ કઈ છે અને તેમનો ક્યારે અને કેવી રીતે શા માટે ઉપયોગ કરવાનો છે તેની સૂક્ષ્મ વિચારણા સૂત્રાત્મક રીતે અહીં રજૂ કરવામાં આવી છે. તો આવો મિત્રો, આપણે પ્રથમ પેરેગ્રાફ જોઈએ. મિત્રો, અહીં પેરેગ્રાફ અને તેનું નીચે અનુવાદ પણ આપેલું છે, જેથી તમને સમજવામાં સરળતા રહેશે. મિત્રો, આ પાઠ જે છે ગદ્યાંશ એ સૂત્રાત્મક શૈલીમાં છે, જેથી તમને સમજવામાં થોડો કઠિન લાગશે. તો આવો મિત્રો, આપણે પ્રથમ પેરેગ્રાફ જોઈએ. પ્રથમ શબ્દ છે ત્રયી. હવે ત્રયી એટલે શું? તો કે ત્રયી એટલે ત્રણ વેદ અથવા ત્રણ વેદનો સમૂહ. કયા કયા ત્રણ વેદ? તો કે ઋગ્વેદ, યજુર્વેદ અને સામવેદ. કે ઋગ્વેદ, યજુર્વેદ અને સામવેદનો જેમાં સમાવેશ થાય છે તે વિદ્યા, તે વિદ્યાને શું કહેવામાં આવે છે? ત્રયી. આ ત્રયી એક વિદ્યાનું નામ છે. ત્યારબાદ છે વાર્તા નામની વિદ્યા. વાર્તા એટલે શું? તો કે વાર્તા એટલે કે જેની અંદર કૃષિ, પશુપાલન તેમજ વેપાર વાણિજ્યનું જ્ઞાન આપે છે તે વિદ્યાને શું કહેવામાં આવે છે? વાર્તા. કૃષિ, પશુપાલન તેમજ વેપાર વાણિજ્યનું જે જ્ઞાન આપતી વિદ્યા છે તેને વાર્તા કહેવામાં આવે છે. અને દંડનીતિ, દંડનીતિ એટલે અપરાધીને દંડ આપવાની જે નીતિ હોય છે તેને દંડનીતિ કહેવામાં આવે છે. ઇતિ માનવાહા, ઇતિ એટલે એમ, માનવાહા એટલે મનુના મતનો સ્વીકાર કરનાર સૌ કોઈ માનવો કહે છે. મિત્રો, અહીં ધ્યાન રાખજો કે માનવો જે મનુના મતનો સ્વીકાર કરનાર માનવો એવું કહે છે કે વિદ્યા ત્રણ પ્રકારની છે. કઈ કઈ? તો કે ત્રયી, વાર્તા અને દંડનીતિ. ત્રયી એટલે શું? ત્રયી એટલે શું? તો કે ત્રયી એટલે ત્રણ વેદનો સમૂહ, કે જેમાં ત્રણ વેદોનો સમાવેશ થાય છે. વાર્તા એટલે શું? તો કે કૃષિ, પશુપાલન, વેપાર વાણિજ્ય વગેરેનું જે જ્ઞાન આપે છે તેને વાર્તા કહેવામાં આવે છે. અને અપરાધીને સજા કે દંડ આપવાની જે નીતિ હોય છે તેને દંડનીતિ કહેવામાં આવે છે. આ ત્રણ પ્રકારની વિદ્યાઓ છે એમ મનુના મતને સ્વીકારનાર માનવો કહે છે. ત્યારબાદ વાર્તા દંડનીતિ ઇતિ બ્રાહસ્પત્યઃ. વાર્તા એટલે વાર્તા અને દંડનીતિ એટલે દંડનીતિ. વાર્તા અને દંડનીતિ. ઇતિ બ્રાહસ્પત્યઃ, ઇતિ એટલે એમ, બ્રાહસ્પત્યઃ એટલે બૃહસ્પતિનો મત સ્વીકારનાર બ્રાહસ્પત્યો કહે છે.
મિત્રો, પ્રથમ આપણે મનુના મતનો સ્વીકાર કરનાર માનવોનો મત જોયો કે તેઓ કહે છે કે વિદ્યાઓ ત્રણ પ્રકારની છે. જ્યારે બૃહસ્પતિનો મત સ્વીકારનાર બ્રાહસ્પત્યો કહે છે કે વાર્તા સોરી વિદ્યાઓ બે પ્રકારની છે અને તે કઈ કઈ છે? તો કે વાર્તા અને દંડનીતિ. ત્યારબાદ દંડનીતિ એકા વિદ્યા, દંડનીતિ એકા વિદ્યા ઇતિ ઔશનસાહ. દંડનીતિ એકા વિદ્યા એટલે કે દંડનીતિ એક જ વિદ્યા છે. ઇતિ ઔશનસાહ, ઇતિ એટલે એમ, ઔશનસાહ એટલે ઉષ્ણસનો મત સ્વીકારનાર કહે છે. ઉષ્ણસનો મત સ્વીકારનાર કહે છે કે વિદ્યા એક જ છે અને તે કઈ છે? દંડનીતિ. જ્યારે ચતસ્ત્ર એવ વિદ્યા ઇતિ કૌટિલ્ય, એટલે કે ચતસ્ત્ર એવ વિદ્યા અર્થાત વિદ્યા ચાર છે અથવા ચાર વિદ્યાઓ છે. ઇતિ કૌટિલ્ય, ઇતિ એટલે એમ, કૌટિલ્ય એટલે કૌટિલ્ય કહે છે અથવા ચાણક્ય કહે છે. મિત્રો, તમને ખ્યાલ આવી ગયો છે ખ્યાલ આવી ગયો હશે કે માનવો પોતાનો મત રજૂ કર્યો છે કે માનવોનો મત કૌટિલ્યએ રજૂ કર્યો છે અને તેમણે કહ્યું છે કે વિદ્યાઓ ત્રણ છે. ત્યારબાદ બ્રાહસ્પત્યો કહે છે કે વિદ્યાઓ બે છે, વાર્તા અને દંડનીતિ. જ્યારે ઉષ્ણસનો મત સ્વીકારનાર કહે છે કે વિદ્યા એક જ છે. જ્યારે આચાર્ય કૌટિલ્ય કહે છે કે વિદ્યાઓ ચાર છે. હવે આ ચાર વિદ્યાઓ તો કઈ કઈ? તો કે ત્રયી, વાર્તા, દંડનીતિ અને આન્વશિકી. મિત્રો, અહીં તમે જોશો તો ત્રયી, આન્વશિકી, ત્રયી, વાર્તા અને દંડનીતિ. કઈ કઈ ચાર વિદ્યાઓ? તો કે આન્વશિકી, ત્રયી, વાર્તા અને દંડનીતિ, આ ચાર વિદ્યાઓ. હવે મિત્રો, આપણે ત્રયી શબ્દથી પરિચિત છે. ત્રયી એટલે શું? તો કે જેમાં ત્રણ વેદોનો સમાવેશ થાય છે એને ત્રયી કહેવામાં આવે છે. વાર્તા એટલે શું? તો કે જેમાં કૃષિ, પશુપાલન, વેપાર, વાણિજ્ય વગેરેનું જે જ્ઞાન છે તેને વાર્તા કહેવામાં આવે છે. દંડનીતિ એટલે અપરાધીને દંડ આપવાની નીતિ. પરંતુ મિત્રો, આન્વશિકી એટલે શું અને આન્વશિકીની અંદર શેનો સમાવેશ થાય છે? તો અહીં મિત્રો આપેલું છે કે આન્વશિકી એટલે, મિત્રો અહીં જોજો, આન્વશિકી અર્થાત યોગ્ય પરીક્ષણ દ્વારા સત્યનું દર્શન કરાવતી વિદ્યા, જેને શું કહેવામાં આવે છે? આન્વશિકી. તર્ક કે હેતુ વિદ્યા, જેને આન્વશિકી કહેવામાં આવે છે. ત્રયી, વાર્તા અને દંડનીતિથી આપણે પરિચિત છે મિત્રો. હવે મિત્રો, આજે આન્વશિકી છે જેની અંદર શેનો સમાવેશ થાય છે? તો કે સાંખ્યમ યોગો લોકાયતમ ચ આન્વશિકી. સાંખ્યમ એટલે શું? તો કે સાંખ્ય એટલે પ્રકૃતિ પુરુષનું વિવેચન દર્શાવતું દર્શનશાસ્ત્ર. મિત્રો, ધ્યાન રાખજો, આન્વશિકીની અંદર શેનો શેનો સમાવેશ થાય છે? તો કે પ્રથમ તો સાંખ્યમ. સાંખ્યમ એટલે પ્રકૃતિ પુરુષનું વિવેચન દર્શાવતું દર્શનશાસ્ત્ર. ત્યારબાદ યોગો. યોગો એટલે અષ્ટાંગ યોગનું પતંજલિ રચિત એક દર્શનશાસ્ત્ર. અને લોકાયતમ એટલે ન્યાયશાસ્ત્ર, જેને શું કહેવામાં આવે છે? આન્વશિકી. મિત્રો, હવે તમને ખ્યાલ આવી ગયો હશે કે આન્વશિકીની અંદર શેનો સમાવેશ થાય છે? તો કે સાંખ્ય, યોગ અને ન્યાયશાસ્ત્રનું. સાંખ્ય શું છે? તો કે પ્રકૃતિ પુરુષનું વિવેચન દર્શાવતું દર્શનશાસ્ત્ર. અને યોગ એટલે શું? તો કે અષ્ટાંગ યોગનું પતંજલિ રચિત એક દર્શનશાસ્ત્ર અને ન્યાયશાસ્ત્ર. આ બાબતો આન્વશિકી નામની વિદ્યામાં છે. જ્યારે ધર્મ અધર્મો ત્રયામ, ત્રયામ એટલે ત્રયી અને ધર્મ અધર્મ એટલે કે ધર્મ અને અધર્મ, ત્રયામ એટલે ત્રણ વેદમાં છે. ધર્મ અને અધર્મ ત્રણ વેદમાં છે, એટલે કે ત્રયી નામની વિદ્યામાં શું છે? તો કે ધર્મ અને અધર્મ છે, અથવા ધર્મ અને ધર્મ અને અધર્મ ત્રયી નામની વિદ્યામાં છે. ત્યારબાદ અર્થ અર્થાનર્થ અર્થ અનર્થ વાર્તાયામ, એટલે કે અર્થ અને અનર્થ, અર્થાત કૃષિ વગેરે દ્વારા જે પ્રાપ્ત થતું જ્ઞાન યોગ્ય અને અયોગ્ય એવું ફળ વાર્તા નામની વિદ્યામાં છે. મિત્રો, ખાસ ધ્યાન રાખજો, અર્થ અને અનર્થ એટલે શું? તો કે કૃષિ વગેરે દ્વારા પ્રાપ્ત થતું યોગ્ય અને અયોગ્ય એવું ફળ જે વાર્તા નામની વિદ્યામાં હોય છે. ત્યારબાદ નય અપનયો દંડનીત્યામ, અંતિમ વાક્ય છે મિત્રો, નયો અપનય અપનયો દંડનીત્યામ. નય એટલે ન્યાય અને અપનય એટલે અન્યાય. ન્યાય અને અન્યાય જે દંડનીતિમાં છે. ઓકે મિત્રો, તો અહીં પ્રથમ પેરેગ્રાફ પૂરો થાય છે. ફરીવાર આપણે પેરેગ્રાફને જોઈએ તો મિત્રો, શરૂઆતમાં આચાર્ય કૌટિલ્ય પોતાનો મત રજૂ કરતા પહેલાં એ માનવોનો મત રજૂ કર્યો છે, એટલે કે મનુના મતને સ્વીકારનાર માનવો કહે છે કે વિદ્યાઓ ત્રણ પ્રકારની છે, ત્રયી, વાર્તા અને દંડનીતિ. ત્યારબાદ જે બૃહસ્પતિનો મત સ્વીકારનાર બ્રાહસ્પત્યો કહે છે કે વાર્તા સોરી વિદ્યા બે પ્રકારની છે, વાર્તા અને દંડનીતિ. ત્યારબાદ ઉશનસનો મત સ્વીકારનાર કહે છે કે વિદ્યા એક જ છે અને તે દંડનીતિ છે. ત્યારબાદ આચાર્ય કૌટિલ્ય કહે છે કે વિદ્યાઓ ચાર પ્રકારની છે, ત્રયી, વાર્તા, દંડનીતિ અને આન્વશિકી. હવે આન્વશિકી શું છે? તો કે યોગ્ય પરીક્ષણ દ્વારા જે સત્યનું દર્શન કરાવે છે તેને આન્વશિકી કહેવામાં આવે છે. હવે મિત્રો, આપણે વિદ્યાઓ વિશે પરિચય મેળવ્યો, પરંતુ આ વિદ્યાઓની અંદર શું આવે છે? તો આગળ કૌટિલ્ય કહે છે કે આન્વશિકીની અંદર સાંખ્ય, સાંખ્ય એટલે પ્રકૃતિ પુરુષનું વિવેચન દર્શાવતું દર્શનશાસ્ત્ર, યોગ એટલે અષ્ટાંગ યોગનું પતંજલિ રચિત દર્શનશાસ્ત્ર અને ન્યાયશાસ્ત્ર, આ જે બધી બાબતો છે જેનો સમાવેશ આન્વશિકીની અંદર થાય છે. ધર્મ અધર્મનો સમાવેશ ત્રયીમાં થાય છે. અર્થ અનર્થ એટલે કે યોગ્ય અયોગ્ય એવું જે ફળ છે તેનો વાર્તા નામની વિદ્યામાં સમાવેશ થાય છે અને ન્યાય અને અન્યાયનો સમાવેશ દંડનીતિ નામની વિદ્યામાં થાય છે. ઓકે મિત્રો, આમ અહીં પ્રસ્તુત પ્રથમ પેરેગ્રાફ પૂર્ણ થાય છે. આશા રાખું છું કે પ્રથમ પેરેગ્રાફનો તમને તમને ખ્યાલ આવ્યો હશે. મિત્રો, આ જે ગદ્ય છે એ સૂત્રાત્મક શૈલીમાં છે, જેથી સમજવામાં થોડો કઠિન લાગશે. જો તમને કોઈ મુશ્કેલી જણાય તો મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અવશ્ય જણાવશો. ઓકે મિત્રો, ધન્યવાદ.